સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મોબાઈલ સ્નેચિંગ કરતા બે રીઢા સહિત એક બાળ કિશોરને ઝડપી પાડ્યો છે. પોલીસે 1.36 લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે પોલીસે બાતમીના આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના નાકે વેડ દરવાજા પાસેથી આરોપી મુસ્તુફા ઉર્ફે ટિલ્લીલી મહેમૂદ ઉર્ફે બાબા સૈયદ, હુસેન ઉર્ફે ફરદીન ફારૂક પઠાણ અને એક બાળ કિશોરને ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપીઓ પાસેથી પોલીસે 5 મોબાઈલ ફોન કબજે કર્યા છે. આ સાથે મોપેડ મળી 1.36 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યો હતો કે ભાગા તળાવ વિસ્તારમાં રહેતો એક ઇસમ મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું શીખવી એક મોટું રેકેટ ઊભું કરતો હતો અને તેના માણસો દ્વારા શહેરમાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ કરતો હતો. ભાગા તળાવમાં રહેતો આ ઇસમ મોબાઈલ ચોરી કરવા આરોપીઓને બાઇક અને મોપેડની પણ સગવડ કરી આપતો હતો. પકડાયેલ આરોપીઓએ જુદા જુદા પોલીસ મથક વિસ્તારમાંથી જે મોબાઈલ સ્નેચિંગ કર્યા તે તમામ મોબાઈલ ફોન આ ભાગા તળાવવાળો ઈસમ ખરીદી લેતો હતો. હાલ આરોપીઓ પકડાયા હતા. 10 જેટલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં મુસ્તફા ઉર્ફે ટિલ્લીલી મહેમૂદ ઉર્ફે બાબા સૈયદ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં 14 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા, જ્યારે હુસેન ઉર્ફે ફરદીન ફારૂક પઠાણ વિરુદ્ધ 2 ગુના નોંધાયેલા છે, જ્યારે બાળ કિશોર વિરુદ્ધ 1 ગુનો નોંધાયેલો છે.
સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા, જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાની એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે, એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે. આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાકા છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ ફોન મળ્યા હતા અને બાઇક જે એક બર્ગમેન બાઇક મળ્યું હતું, જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા. અને આમની પૂછપરછ દરમિયાન આ 5 ફોન તો સ્નેચિંગના નીકળ્યા, પણ આના સિવાયના બીજા પણ 5થી 7 ગુનાઓ ડિટેક્ટ, ટોટલ 10 ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સો ડિટેક્ટ થાય છે. આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે, એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો વાહન આના આપે ચોરી કરવા માટે, મોબાઈલ સ્નેચિંગ માટે. પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને બાઇક પરત આપી દે. આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે. જે મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ 14 જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે. મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ 14 જેટલા ઓફેન્સમાં પકડાયેલો છે. હુસૈન ઉર્ફે ફરદીન છે એ 2 ઓફેન્સમાં મોબાઈલ સ્નેચિંગમાં પકડાયેલો છે અને જે માઇનોર બાળક છે એ પણ એક ગુનામાં આ વર્ષે જ. આ બધા જ ઓફેન્સો આ વર્ષના છે અને જે 25 ગુના, 10 ગુના ડિટેક્ટ થાય છે એ તમામે તમામ 2025માં જે છેલ્લા 4-5 માસમાં છે એના ગુનાઓ છે.
Bureau report, S24 news, Surat.